જય માતાજી, નમસ્કાર. આજે રાજપૂત વ્યાપાર વિકાસ મંડળ બીએસ સ્પોર્ટ્સ ભગવતસિંહના ત્યાં રાણીપ વિસ્તારમાં મુલાકાત લેવા આવ્યું છે અને એ સ્પોર્ટ્સના ઘણા સાધનો વેચે છે. આપ કયા કયા સાધનો વેચો છો?
આપણે 5 વર્ષથી અહીંયા શોપ છે. આપણે સ્પોર્ટ્સના ઇન્ડોર અને આઉટડોર દરેક પ્રકારના આપણે બધા જ સામાન રાખીએ છીએ. Cricket, football, volleyball, track, T shirt, સ્વિમિંગનું, skating, gym, carrom, baseball, દરેક પ્રકારની આપણે ત્યાં સ્પોર્ટ્સની દરેક આઇટમ મળી જશે.
ઓકે, આ તમે સ્કેટિંગ બી રાખો છો આગળ?
હા, સ્કેટિંગ, ફૂટબોલ, વોલીબોલ બધું જ મળી જશે.
અને તમારા હિસાબે આમ કેટલી ઉંમરના લોકો સ્પોર્ટ્સ રમતા હશે?
સ્પોર્ટ્સમાં નોર્મલી કેવું હોય કે 3 વર્ષથી લઈને 70 વર્ષના સુધી બધા સ્પોર્ટ્સ રમતા હોય છે, કેમ કે સ્પોર્ટ્સ હેલ્થ માટે સારું છે. અને સ્પોર્ટ્સમાં જો તમે સારું એવું અચીવમેન્ટ કરો તો આગળ જતાં અત્યારે સરકારી જોબ વગેરે બી ફ્રીમાં મળે છે. એટલે
અને તમને કેટલા વર્ષનો અનુભવ છે આ સ્પોર્ટ્સ ઇન્ડસ્ટ્રીમાં?
સ્પોર્ટ્સ લાઇનમાં તો આપણને 8-10 વર્ષનો અનુભવ છે, પણ 5 વર્ષથી આપણી શોપ છે અહીંયા.
ઓકે, અને આ વોલીબોલ ને ફૂટબોલના બી સાધનો રાખો છો તમે?
હા, બધું જ રાખીએ છીએ.
ઓકે, સારું. અને તમે આ ઇન્ડિયા બહાર બી સપ્લાય કરો છો ખરા?
હા, ઇન્ડિયા બહાર બી, ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં ઇન્ડિયાની બહાર બી સપ્લાય કરવું હોય તો આપણે કરી દઈએ છીએ.
અને અંદાજે એક વર્ષમાં કેટલું ટર્નઓવર થતું હશે તમારું?
એક વર્ષમાં આપણું જુઓ ને 10થી 15 લાખ ઉપર ટર્નઓવર થાય.
ઓકે, સારું. રાજપૂત વ્યાપાર વિકાસ મંડળ રાજપૂત સમાજને વિનંતી કરે છે કે સ્પોર્ટ્સના સાધનો, ક્રિકેટ છે, બોક્સિંગ છે, વોલીબોલ છે, સ્કેટિંગ છે, સ્વિમિંગ છે, હોર્સ રાઇડિંગ છે, ચેસ છે, બેઝબોલ છે, આ બધા સાધનો બીએસ સ્પોર્ટ્સ ભગવતસિંહના ત્યાંથી મળે છે રાણીપમાંથી. અને તમને ઘેર બેઠા બી અમુક ક્વોન્ટિટીમાં ઓર્ડર હોય તો એમને સપ્લાય કરે છે. અને અમને તો આનંદ થયો રાજપૂત વ્યાપાર વિકાસ મંડળને કે ઇન્ડિયા બહાર બી એ સપ્લાય કરે છે, એટલે અમે અભિનંદન બી આપીએ છીએ અને ચોક્કસથી રાજપૂત સમાજના લોકોએ અહીંયાથી ખરીદી કરવી જોઈએ. જય માતાજી.
જય.